એ સોનાનું યાદ પારણું મારો દરિયા બાન આજ હિરને ઓગણા દોરે, હીરને આજ દોરે ઉપર ચોદીને ગોગર્યો. એમના દાદી દાદાનો ઘણા વાલા આજ તેડી ન રમાળા. એમના મમ્મી પપ્પાના ઘણા વાલા આજ તેડી ન રમાળા. કાકા કુટુંબમાં ઘણા વાલા તેડે ના રમાળા. મમ્મી ખેંચ આજ દોરી દિયા બાના પપ્પા હા લાગે અરગાશે. મમ્મી ખેંચ આજ દોરી એમના મોમા હા લાગે અરગાશે. દાદી ખેંચ આજ દોરી એમના દાદા હા લાગે અરગાશે. હાલા દિયા બેન હો વરનાથ જો. એ ઢીચડંગ ઢીચડંગ ઢોલ એમનો દાદી ને દાદા વગડાવ. આખા ગોમમાં જલેબી એમનો મમ્મી પપ્પા ઘેર વેચ. ખૂબ ખૂબ આજ ખજૂર એમનો માસી ઓગણ વેચ. આખા ગોમમાં ખજૂર એમનો માસી ઓગણ વેચ. ખૂબ ને ખૂબ આજ મીઠાઈ એમનો મમ્મી મોમા ઘેર વેચ. એ ખાજો ગોમના છોકરો, તમે ખૂબ જલેબી ખાજો. મારો દિયા બોણીના હાલ રે આમ તમે ખૂબ જલેબી ખાજો. એ મોમો ના ઘેર આયો ભોણી મારો મુહાળ ગોમમો આયો. પેલો પેલો આજ કાગળ લસી એમનો માસી ન તેડાવો. માસી ઓગણા આવ ભોણી બાનો માસી આરો ઘેર લાવ. વા ખાવા આજ એસી એમનો માસી ઘેર મેલાવ. પગમાં પહેરવાની ચોદીને જોજરે માસી ઘેર બંધાવ. એ સફારી આજ સૂટ એમનો માસી ઘેર પહેરાવ. એ માસીની આજ આશા દિયા બાના પપ્પા પૂરી ઘેર કર. ભરથરીની આજ આશા એમનો દાદી દાદા પૂરી કર.
એ મોમો ના ઘેર આયો દ્રિયાબા મુહાળ ગોમ મો આયો. જાબડિયા જેવો મોટો મુસળ આજ મોમો ના ઘેર આયો. મોમા યમના કરોડપતિ, મોમે લટકો વાળો, 80 લાખની ઓડી ગાડી મારો દ્રિયા બાના આજ મોટા મોમા લઈ આલ. એ ભપમ ભપમ જ ભપમ કરતા પોતાના ઘેર આવો. ભપમ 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 કરતા પોતાના ઘેર જજો. આ ડોસીને આજે પાડો એ વણી બાને દોડી દોડીને પૂછ, આવી આવી ચાર બંગડી વાળી ગાડી ચિયા ગોમથી લાયા? જાબડિયા જેવું મોટું મુસાડે એમના મોમાના મોમી અલી આલી. એ ઘણું ઘણું યાદ જીવો દ્રિયાબાના મોમા એમનો મોહાળ, ઘણું ઘણું યાદ જીવો એમના કાકા એમનું કુટુંબ. એ આવો આવો હાલરડું મારા ગબર ભાઈના ઘેર ગાયા. એ મને આ વેલી બેબલીનો હાલરિયો ગવરાયો. કોરા કોરા આજે હડના વિના બાબે હાલરિયો મવો ડાળ્યા. 100 ને આજે 51 દોન દાદી એ એમનો હાલરિયો દોન આલ્યો. 200 ને આજે 51 દોન એમના કાકા એ અર્જુન ભાઈએ દોન આલ્યા. એવી રીતનું આજે હાલરિયું મારો દિયા બેનનું આજે ગવાય. એ સરજ વત આજ માતા દ્રિયા બેન સરજ બુદ્ધિ આજ આલો. મરતો લીનો મારો ચેહરમાં એમના હાજો તાજો ઘેર રાખ. મીનાવાડાનો દશામાં એમને દશા દૂર ઘેર કર. દરિયાવાળી મારી સિકોતર એમની રક્ષા ઘેર આજ કર. રણો જોનો મારો રોમદે પીર વેલ ઘેર વધાર. પોચ રે ભાઈઓનો દ્રિયા બેન મોટો બેન યાજ કર. રોમન આજ લખમણ જેવી એમના ભાઈઓની જોડો ઘેર કર. અલા બલા તાવતરીઓ જોપા બારણ જજો. ગળાના લા ફૂટ્યા કોઈ આજ પાપીના ઘેર જજો. રોડ આજ રગડા ખારા આજ સમુંદર મોજજો. આવા ને આવા આશીર્વાદ મારો દ્રિયા બેનના ઘેર રેજો. મમ્મી ખેંચ આજે દોરી એમના પપ્પા હાલા ઘેર ગાશે. મમ્મીએ ખેંચ આજે દોરી એમના મોમા હાલા ઘેર ગાશે. દાદે ખેંચ આજે દોરી એમના દાદા હાલા ઘેર ગાશે. હાલા દિયા બેન હો વરના હો વરના થજો.